જય મા મેલડી બોલો બોલો જય મા મેલડી બોલવું હોય બોલવું પડે હે બોલવાનું હોય એ તો કોઈને બોલવું પડે એવું થોડું છે જય માતાજી બોલો જય હે જય જય મા મેલડી

આ જો તમે તમે જો એકવી લાખ રૂપિયા દીકરા ને એટલા એટલા વસ્તુ કરે છે ભાડાના મકાન છો ને તમે એમ કે આવે ક્યાંથી ઇતો સમાજ ભાડાના મકાન રહું છું તમે માંડવો હવા પાણી હવા માંડનો તમારા માટે હવા પાણી નો આવો આપ તમે ભલો કરી શકાય ભલે જાય ભલે તમે થઈ જાય

તમારા રેકોર્ડિંગ છે તમે તમારા મોઢે માં બોલો જય માતાજી બોલો એટલે તમે કોઈ દબાણ કરી શકો કદાચ નો બોલવું હોય તો ભરાઈ જાય તો મોત આવતું હોય ને જ આવતું હોય કઈ કઈ વાતો નથી આજે લાખો ની પબ્લિક જાહે છે પછી આવડેટ ના પેટ ના પેટ નો થોડો છે નંબર કોઈ ના નો કોઈ ની પા કોઈ ના નો દેવા નંબર આ દુનિયા બધા ના બધાય ની પા હોય કે મનસુખભાઈ મનસુખભાઈ વચ્ચે તમે વચ્ચે તમે ઓલો વિરોધ કર્યો તો એમાં હું હું ઉખાડી લીધો ખુખાર માં મેળડી નો પીવા કરતા તેલ કાઢો ને પીવાની શું જરૂર છે તમે કોણ નઈ પીવાનું આ ભરમાવારમાવો તેલ કાઢી છે પીવાની જરૂર છે તમે બાપ તમે દીધા છે તમે ગરમ તેલ પીવું તમે ક્યાં બાપા એમાં દીધા તમે તમે કોઈ કીધું તેલ માં હાથ નાખો કોઈએ કીધું અમે કીધું તમે તેલ માં હાથ નાખો એમને અમે તમે કીધું તેલ માં હાથ નાખો વાહનો

મેલડી બતાવો તમે લ્યો છે મારી વાતો કરો મારા ઘરે હું જે કરતો હોય મારી મારા ઘરે હું ફળા વાતો કરો તમે તમારા પૂરતી કરો આપડે આપડી કરો કોઈ સમાજ તમે તમાર મા ઈ સતુભાઈ અમારા ધંધામાં ખોટ પડી છે અને આ નુકસાન થાય છે મૂળ તમે હું તમને પ્રેમ થી સમજાવું છું હું ક્યાં બુદ્ધિ વગેરે ન શું તમારે મને સમજાવો પડે છે મારા બુદ્ધિ નથી તમે માનો છો તમારે

મારે ભાઈ તમારી છું હવામાન પેલો હવામાનને મારે મહિનાનો મહિના નો છે મારે જવામાન શું કરવો છે મારે ગયા તારે વી માણસ

છો નકર માણસ આશાપુરા છે કોઈ રાજા રજવાડો ની દેવ આ છે આ મેલડી ધૂણો છે એટલે તમે ઉછા ગણાવો તમે તો નથી આશાપુરા ધૂણો ને ત્રીજા ન મારે કોઈ આશાપુરા માં ઠેગડા મારે ખબર છે ઈ દેવ હાંભ્રો માતાજી નું અપમાન કરો તમારા સમાજ એ તમારી ઉપર સુખવા મળશે એટલું લેજો પડકાર વાંધો નહીં હા તો વાંધો નહી જાય માલડી નંબર હોય તો આપો મને એના નંબર મારી